અખિલ વિશ્વ કચ્છ કડવા પાટીદાર સમાજના મારા વાલા ભાઈ બહેનોને રામપુરા લાટથી ડૉક્ટર મુકેશ માકાણીના નમસ્કાર. આજની રયાણ ઉત્તરાયણ વિષય. ઉત્તરાયણ એટલે ઉત્તર વત્તા અયન. ભારતીય પંચાંગમાં એક વર્ષમાં બે અયન આવે, ઉત્તરાયણ અને દક્ષિણાયન. સૂર્ય જી દીથી મકર રાશિમાં આવે તે દીથી ઉત્તરાયણ ચાલુ થાય. સૂર્ય મકર રાશિમાં આવે એટલે એને મકર સંક્રાંતિ એ કહે. આ દીએ દાન કરવાનો ઘણો મહિમા શાસ્ત્રમાં લખ્યો હોય. આપે તેથી આપણી નિયાણીના ઘરે ખીચડીમાં સિક્કો નાખીને દઈ રહ્યા, એ આપણી ભાવથી ભરેલી સંસ્કૃતિ એ, એ રિવાજ છે ને પરંપરા એ. કેમ કે શાસ્ત્રમાં લખ્યું છે કે ભાવો હિ વિદ્યતે દેવા, ભાવમાં જ દેવ વસે રહ્યા. નિયાણી એ સાક્ષાત ભાવલક્ષ્મી એ, એ આપણા બધાનો અનુભવ. એવી આપણી એક હજાર નિયાણીઓને દાન દેવાનો આ વર્ષે અમે સંકલ્પ કર્યો. પણ એ વિચાર કરવામાં અમારી ઊંઘ ઉડી ગઈ કે એવું એને શું દઈ અને આખી જિંદગી સુધી હાલે અને આખા સમાજને કામ લાગે. કેમ કે ગમે એ સમાજનો આધાર એ સમાજની નિયાણી માથે. આવતીકાલનો સમાજ કેવો હશે એ જો આજે તમને જોવું હોય તો આજની તમારી નિયાણીને જોઈ લેવાની. કેમ કે એ જ આપણા સમાજનું ભાવિ એ. આપણી નવી પેઢી એના ખોળામાં જ મોટી થનારી એ. શિવાજીને શિવાજી બનાવ્યા કે નહીં? બનાવનારી ત્યાં જીજાબાઈ હતી ને. એટલે ઝવેરચંદ મેઘાણીની કવિતા પહેલાં ભણતરમાં આવતી હતી ને કે શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. જીજાબાઈએ શિવાજી કેમ કરીને બનાવ્યા? એનો જવાબ એ કે ગીતાના આધારે બનાવ્યા. એટલે આ વર્ષે અમને સંક્રાંતમાં એવો વિચાર આવ્યો કે આવી આપણા સમાજની એક હજાર નિયણીઓને આખી જિંદગી સુધી હાલે અને કામ લાગે એવી ભગવાને કીધેલી ગીતા મોઢે કરાવવી. એના સારું અમે અમારા ગામમાં જે નિહાળ હલાવી રહ્યા એના ભેગી એક હોસ્ટેલે બનાવવાનું ઉત્તરાયણના દીએ ખાતમુહૂર્ત કરવાનો વિચાર કર્યો અને એ કાર્યક્રમમાં સૌને જાહેર આમંત્રણે, જેથી આવતા વર્ષે જેને પોતાના છોરા આ હોસ્ટેલમાં મેલવા હોય એ મેલી શકે ને ગીતાના આધારે આપણી પોતની, આપણી નિયાણીની, આવતી પેઢીની ને આપણા સમાજની આવતીકાલને ને આવનારા ભવિષ્યને શણગારી શકે. આમાં જે વાત કીધી એ બધી સાચી છે એમ અમે કહેતા નથી, પણ એના ઉપર વિચાર કરજો ને જે સાચું લાગે એ કરજો, ભૂલ લાગે એ અમને કહેજો, એવી હવને અંતરની વિનંતી. અંતમાં હવના અંતરમાં બેઠેલા પરમ કૃપાળુ પરમાત્મા હવને શુદ્ધ બુદ્ધિ દે, શક્તિ દે. સર્વે ભવંતુ સુખીના એવી શુભકામના સાથે આપ સૌના હૃદયમાં બેઠેલા ભગવાનને ડૉક્ટર મુકેશ માકાણીના પાય લાગણ.